અનેક મહત્વના સમાચાર હાલમાં મળી રહ્યા છે. જયેશ પટેલ દુષ્કર્મ કેસ મામલે મહત્વના સમાચાર છે. જયેશ પટેલનો જે ટેસ્ટ કરવામાં આવ્યો હતો તે પૂર્ણ થઈ ચૂક્યો છે. 2 કલાક સુધી ટેસ્ટની કાર્યવાહી ચાલી. એનપીટી ટેસ્ટ પૂર્ણ થયો છે. સિવિલ હોસ્પિટલમાં તેને એનપીટી ટેસ્ટ કરાવવા માટે લાવ્યા હતા, જે હવે પૂર્ણ થયો છે. સઘન સુરક્ષા વચ્ચે યુરોલોજી વિભાગમાં ટેસ્ટ થયો છે. આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે અમારા સંવાદદાતા કશ્યપજી. કશ્યપ, એનપીટી ટેસ્ટ પૂર્ણ થયો છે, શું માહિતી છે?
બિલકુલ, આપને જણાવી દઉં કે જયેશ પટેલને બરોડાથી અહીંયા અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે એનપીટી ટેસ્ટ માટે લાવવામાં આવ્યા હતા. હાલ આ એનપીટી ટેસ્ટની કાર્યવાહી પૂર્ણ થઈ ગઈ છે, માત્ર હવે પેપર વર્ક બાકી રહ્યું છે. 2 કલાક જેટલો આ જે એનપીટી ટેસ્ટ એટલે કે નોકટેલ પિનાઇલ ટ્યુમિનલ જે ટેસ્ટ છે તે કરવામાં આવ્યો છે. હવે તેના જે સેમ્પલના નમૂના છે તેની ચકાસણી કરવામાં આવશે અને બાદમાં નક્કી કરવામાં આવશે કે ટેસ્ટ સફળ રહ્યો છે કે નિષ્ફળ રહ્યો છે.
જી, આભાર કશ્યપ માહિતી આપવા માટે. તો એનપીટી ટેસ્ટ પૂર્ણ થયો છે. 2 કલાકથી વધુ સમય આ ટેસ્ટની કાર્યવાહી ચાલી. જયેશ પટેલ દુષ્કર્મ કેસ મામલે જયેશ પટેલને આજે સિવિલ હોસ્પિટલ લાવવામાં આવ્યો હતો, જ્યાં તેનો એનપીટી ટેસ્ટ કરવામાં આવ્યો છે.